હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે ને બધાને ગુડ મોર્નિંગ. તો જે GSSSB ભરતીની જાહેરાત કરી છે, ગૌણ સેવા પસંદગી મંડળ, પોસ્ટ વિવિધ છે અને ખાલી જગ્યા 154+ જગ્યા છે. અને પગાર ધોરણની વાત કરીએ તો 81,100 રૂપિયા છે. અને જો મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને મિત્રો, વિડીયો અંત સુધી નિહાળો તો તમને પૂરી માહિતી મળી રહે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 156+ જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. સરકારી નોકરીનો મોકો છે, ગુમાવશો નહીં મિત્રો. તો આપણે જે વિગતવાર ચર્ચા કરવાના છીએ આમાં. જે સંસ્થા છે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અને પોસ્ટ પણ વિવિધ છે અને અરજી કરવાની તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા અરજી તમારે કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે તો 30 એપ્રિલ સુધી તમે એની અરજી કરી શકશો મિત્રો. અને સત્તાવાર વેબસાઇટ અહીંયા આપણે આપેલી છે, તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે અરજી કરવાની રહેશે, બરાબર? ફોર્મ ભરવાનું રહેશે. અને જરૂરી તારીખની વાત કરીએ તો 16 માર્ચથીના રોજથી આ ભરતીની જાહેરાત કરી છે, તો 16 તારીખથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો. તો આ રીતના છે એ ફોર્મ ભરવાની તારીખ છે, આપણે એની ચર્ચા કરી. આગળ આપણે બધી ચર્ચા કરવાની છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે. તો મિત્રો, જો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને બને ત્યાં સુધી મિત્રોને શેર કરવાનું ભૂલો નહીં. કારણ કે પોસ્ટની વાત કરીએ તો Assistant Branded, Assistant Machine Manager, Copy Holder, Process Assistant, Desktop Publishing Operator વર્ગ 3 માટે જે પદોની જાહેરાત છે અને ખાલી જગ્યા આપણે અલગ અલગ વિગતવાર છે, તમે અહીંથી જોઈ શકશો. અને આપણે પગાર ધોરણની વાત કરીએ તો આપણે જેમાં છે માટે ફિક્સ પગાર ધોરણ રૂપિયા 24,000 રૂપિયા અને આ ત્યારબાદ પ્રતિ મહિને રૂપિયા 2,581 સુધી તમારે, એટલે પછી તમારો પ્રતિ માસે જે પગાર છે એ વધે છે. અને અરજી કરવા માટે તમારે જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ છે, પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, ડિગ્રી, જાતિનો દાખલો અને અન્ય જરૂરી દસ્તાવેજો છે. અને શૈક્ષણિક લાયકાતની અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત છે, આમાં ગ્રેજ્યુએશન માગે છે, એટલે સ્નાતક હોય તો તમે આમાં ફોર્મ ભરી શકો છો. પસંદગી પ્રક્રિયા છે એ ઉમેદવારને પસંદગી છે, MCQ પ્રકારની એક્ઝામ લેવામાં આવશે. એમાં તમારું જો સિલેક્શન થાય તો તમે એમાં તમારું ક્વોલિફાઈડ ઓપ્શન છે એ તમે એમાં જો મેરિટમાં આવો તો તમે એની પસંદગી પ્રક્રિયા એ રીતના છે. એમાં મેરિટ બેરિટ કાંઈ છે નહીં, ઓકે? તો મેરિટ આધારિત નથી. અરજી કઈ રીતે કરવી? આ અરજી કરવા માટે જે www.ojasgujarat.co.in ઉપર જઈ તમારે અરજી કરવાની રહે. અરજી કરવાની છેલ્લી તારીખ 30 એપ્રિલ છે, એ બધા મિત્રોને સમજાઈ ગયું છે. તો આપણે આ રીતના છે ભરતી વિશેની જે પ્રોસેસ છે સેવા પસંદગી મંડળ દ્વારા આપણે ચર્ચા કરીને, જે કોઈ મિત્રોનો ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવજો, તો આપણે એનું લાઈવ આવીને એનું સોલ્યુશન કરશું, બરાબર? વોટ્સઅપ નંબર પણ આપણે આપેલો જ છે. મળીએ નવા વિડીયોમાં.